વરસાદ લાવવા શાળાના બાળકોનું અનોખું કાર્ય. બનાસકાંઠા જિલ્લામાં અડધું ચોમાસું વીતવા આવ્યું છે, છતાં એ જોઈએ તેવો વરસાદ થયો નથી. બનાસકાંઠા જિલ્લામાં વરસાદ લાવવા માટે વાવ તાલુકાના ચોથાનેસડા પ્રાથમિક શાળાના બાળકોએ ઇન્દ્રદેવને રીઝવવા ઢુંઢિયા દેવની પૂજા કરી. સમગ્ર ગુજરાતમાં અડધું ચોમાસું વીતવા આવ્યું છે અને અનેક જગ્યાઓમાં મેઘરાજાએ મન મૂકીને વરસી રહ્યા છે, પરંતુ ઉત્તર ગુજરાતમાં જોઈએ તેવો વરસાદ નોંધાયો નથી. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં રિસાયેલા મેહુલિયાને મનાવવા વર્ષોથી ચાલી આવેલ પરંપરાને અંતરિયાળ વિસ્તારમાં આવેલી એક પ્રાથમિક શાળાના બાળકોએ ઇન્દ્રદેવને રીઝવવા ઢુંઢિયા દેવની પૂજા કરી બનાસકાંઠામાં વરસાદ લાવવા કાર્ય કરાયું. બનાસકાંઠા જિલ્લો એ મુખ્યત્વે ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલો છે અને આ જિલ્લાના મોટાભાગના ખેડૂતો ચોમાસા આધારિત જ ખેતી કરતા હોય છે. આ વર્ષે અડધું ચોમાસું વીતવા આવ્યું છતાં પણ જોઈએ તેવો બનાસકાંઠા જિલ્લામાં વરસાદ નોંધાયો નથી. બનાસકાંઠા જિલ્લામાં વરસાદ ન આવવાના કારણે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો મુશ્કેલીમાં મુકાય છે. બનાસકાંઠા જિલ્લામાં અડધું ચોમાસું વીતવા આવ્યું છે અને આ જિલ્લામાં માત્ર અત્યાર સુધી છવ્વીસ ટકા જેટલો વરસાદ નોંધાયો છે. જિલ્લાના ખેડૂતો મુશ્કેલીમાં મુકાય છે. મેહુલિયાને મનાવવા માટે વર્ષોથી ચાલી આવતી ઢુંઢિયા દેવની પ્રથાને અંતરિયાળ વિસ્તારમાં આવેલા વાવ તાલુકાના ચોથાનેસડા પ્રાથમિક શાળાના બાળકોએ પોતાના હાથે માટીમાંથી ઢુંઢિયા દેવ બનાવી ઇન્દ્રદેવને રીઝવવા માટે ઉત્સવ મનાવ્યો હતો, જેમાં પ્રાથમિક શાળાના તમામ બાળકોએ ચીકણી માટીમાંથી ઢુંઢિયા દેવની પ્રતિમા બનાવી એક વિદ્યાર્થી તેને માથે ઉપાડી તેના ઉપર જળાભિષેક કરાવી ઢુંઢિયા દેવ મેઘ વરસાવના ગીતો ગાઈને ગરબા રમીને ઇન્દ્રદેવને રીઝવવા વર્ષો જૂના પરંપરાની આ પ્રાથમિક શાળાના બાળકોએ ઉત્સવ યોજ્યો. ચોથાનેસડા પ્રાથમિક શાળાના શિક્ષક કે કે રાજપૂતે જણાવ્યું હતું કે વર્ષો પહેલા વરસાદ લાવવા માટે લોકો ઇન્દ્રદેવને રીઝવવા ઢુંઢિયા દેવની પૂજા કરતા હતા, તેવી જ રીતે અમારી પ્રાથમિક શાળાના તમામ બાળકોએ બનાસકાંઠા જિલ્લામાં વરસાદ લાવવા માટે ચીકણી માટીના દેવની પ્રતિમા બનાવીને એક વિદ્યાર્થી માથે ઉપાડી તેના ઉપર જળાભિષેક કરી ઉત્સવની ઉજવણી કરી બનાસકાંઠા જિલ્લામાં વરસાદ લાવવા માટે ઇન્દ્રદેવને રીઝવવામાં આવ્યા હતા. આ વર્ષો જૂની પરંપરાને લોકો ભૂલી રહ્યા છે, તેને જાળવી રાખવા પણ શિક્ષકે અપીલ કરી.
લીલા લેર કરો મેરે વરહાવો ઢુંઢિયા બાપ, ઢુંઢિયા બાપજી મે વરહાવો. લેર લીલા લેર કરો મેરે વરહાવો, ઢુંઢી મે વરહાવો, ઢુંઢિયા બાપજી મે વરહાવો. લેર લીલા લેર કરો મે વરહાવો, ઢુંઢિયા બાપજી મે વરહાવો. લેર લીલા લેર કરો મે વરહાવો, ઢુંઢિયા બાપજી મે વરહાવો. નમસ્કાર, હું છું જામાજી રાઠોડ, ચોથનેસડા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. પાકિસ્તાન બોર્ડરને અડીને આવેલી ચોથનેસડા પ્રાથમિક શાળાની અંદર ત્રણસો પચીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે, અષાઢ મહિનો પણ ઉતરવાને આરે છે, છતાં પણ મેઘરાજા હજુ સુધી આવ્યા નથી. તો અમારી પરંપરાગત જે હતી, જે જૂની રીત હતી કે ઢૂંઢિયા બાપજી બનાવવાના, એટલે કે માટીમાંથી નાની નાની દીકરીઓને ગામ લોકો માટીમાંથી ઢૂંઢિયા બાપજી બનાવે અને મહોલે મહોલે ફરે. ગામ લોકો પણ સાથ સહકાર આપતા, એમને ભેટ સોગાદ પણ આપતા અને ખાસ તો ઇન્દ્રદેવને રીઝવવા માટે જે બનાવેલ હોય માટીના ઢૂંઢિયા બાપજી, એના ઉપર પાણીનો અભિષેક કરતા હતા. પાણીનો અભિષેક કરવાથી એવી માન્યતા હતી કે ઇન્દ્રદેવ પ્રસન્ન થાય છે અને વરસાદ આવે છે. જ્યારે પણ વરસાદની ખેંચ થાય, ખેડૂતો બેહાલ બને, ત્યારે ઢૂંઢિયા બાપજી બનાવે છે. સરસ મજાના ઢૂંઢિયા બાપજીને માટીમાંથી બનાવવામાં આવે અને પછી તેના પર પાણીનો અભિષેક કરવામાં આવે છે. આ અમારી જૂની પરંપરાગત રીત રિવાજ જૂના જમાનાથી ચાલ્યો આવે છે. અત્યારે અમારી શાળામાં બાળમેળાનું આયોજન હતું, તો એની અંદર એક દીકરીએ અમને સુઝાવ આપ્યો કે સાહેબ, આપણે ઢૂંઢિયા બાપજી બનાવીએ. તો એમણે એ દીકરીઓએ ભેગા થઈ, દીકરાઓએ ભેગા થઈ અને સરસ મજાના ઢૂંઢિયા બાપજી બનાવ્યા અને એમના અલગ અલગ ગીત ગાવ્યા કે ઢૂંઢિયા બાપજી મે વરહાવો, લેર લીલા લેર કરો મે વરહાવો. આની સાથે વિદ્યાર્થીઓએ પોતાની રીતે ઢોલકી બજાવી, ડીજે વગાડ્યો અને નાચગાન સાથે ઇન્દ્રદેવની પ્રાર્થના કરી, જેથી તરત વરસાદ આવે અને ખેડૂતનો તાત બેહાલ ના બને અને વરસાદ આવે તો બધો ખેતીનો પાક સારો પાકે.